સંખ્યાની અંદર અવયવ અને અવયવી એટલે શું? તો ખાસ તફાવત છે. અવયવ પાડવા એટલે શું અને અવયવી, તેના અવયવી શોધો, એના વચ્ચેનો તફાવત છે એ સમજવા જેવો છે. અવયવ એટલે શું? તો કે એની વ્યાખ્યા જોઈએ કે આપેલ સંખ્યાને આપેલ સંખ્યાને જે સંખ્યા વડે જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહે છે. જેમ કે સમજીએ, જો દસ તમને આપેલા છે, બરાબર, દસ આપેલા છે. હવે દસના આપણે અવયવ પાડવાના છે, દસના અવયવ પાડો તો દસ કોના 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 ઘડિયામાં આવે છે? એટલે કે એક દસ એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં આવે અને દસના ઘડિયામાં આવે. તો દસ છે ને એના અવયવો છે આ બધા, એક, બે, પાંચ અને દસ, આ એના અવયવ છે, બરાબર. આશા રાખું છું કે તમને સમજાણું હશે. હવે અવયવી સમજીએ તો કે આપેલી સંખ્યા વડે દાખલા તરીકે ત્રણના અવયવી પાડવાના છે, તો ત્રણના અવયવી એટલે હું તો કે ત્રણનો ઘડિયો બોલવાનો, બરાબર. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચાર બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઢાર ચોવીસ, ત્રણ, બરાબર. તો આવી રીતે ત્રણ અનંત સુધી, બરાબર, અનંત સુધી. તો આપેલી સંખ્યા વડે આપેલી સંખ્યા વડે જે સંખ્યાને નિશેષ નિશેષ ભાગી શકાય નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી સંખ્યાના અવયવી કહે છે, અવયવી કહે છે. અવયવીમાં અને અવયવમાં ખાસ ફરક તમારે જોવાનો છે. શું? તો કે દસના અવયવ પાડવા હોય દસના, તો આવી રીતે કે ભાઈ એક ગુણ્યા દસ કોના કોના ઘડિયામાં લખતું જવાનું, પછી બે ને એક, પછી બે પાંચ દસ, બે પછી ત્રણ ચાર પાંચ, પાંચ બે દસ અને પછી દસ એક દસ. તો એક, બે, પાંચ અને દસ એના અવયવ છે, બરાબર. જ્યારે કોઈ પણ સંખ્યાના અવયવ અવયવી પાડવા હોય તો ચાર છે, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, બરાબર. તો આ અનંત સુધી છે ને આઠના આઠના અવયવ તો આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આ બધી હોય ને એને એના અવયવી કહેવામાં આવે, બરાબર. આપેલી સંખ્યા વડે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય તેને આપેલી સંખ્યાના અવયવી કહેવામાં આવે છે. અવયવી એટલે ટૂંકમાં એના ઘડીયો બોલવાનો, જે તે સંખ્યા આપેલી હોય તેનો ઘડીયો બોલવાનો. અને અવયવ એટલે શું? તો કે એને કેટલી કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે. આ ખાસ તફાવત આપણે સમજવાનો છે. તો આને અવયવ કહેવાય અને અવયવી કહેવાય.